હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ ને જય યોગેશ્વર. હું આવી ગઈ છું તમારા જ માટે એક નવો બ્લોગ લઈને ને વાગી ગયા છે 11. ને આપણે આજે રોટલી પડી હતી તે રોટલી વઘારી દીધી છે. જો હવે રોટલી પડી હતી, તો લાવો છે એટલી રોટલી વઘારી દઉં તો કુશભાઈ ખાઈ લે. કાલે કુશભાઈના ભાગની થોડી પડી હતી ને પવિત્રા કે મારે નથી ખાવું, તો એના ભાગની બે ત્રણ પડી હતી, કહું લાય વઘારી દઉં, તો અત્યારે એને ચામાં ખવાઈ જાય. અને કામ પતી ગયું છે. અહીંયા પાણીનો જગ આપણી દુકાને રોજ મૂકીએ છીએ, એ જગ પણ જો આરોના પાણીથી જ આપણે ભરીએ છીએ, આરોના પાણીથી જ ભરીએ છીએ. દુકાને રોજ આપણે પાણી લઈ જઈએ છીએ, આવતી જતી પબ્લિક બધી જ પીવે છે. અને હવે ઉનાળો આવે એટલે ઉનાળામાં તો ખાસ પાણી આવતા જતા હોય ને આપણે ક્યાંક જઈએ ત્યારે આપણને પાણી ના મળે તો કેવું થાય છે. એટલે આ એક જગ ભરીને મૂકી દેવાનો દુકાને જ. આપણે કપડાં પણ મશીનમાં ધોવાય છે હજુ તો. તો પવિત્રાબેન ગયા છે દુકાને, એ આવે પછી હવે એમને પૂછી જોઈએ કે એમને શું ખાવું છે. તો ચલો ગાઈસ, તમને લોકોને પછી મળું છું. જો ગાઈસ, આપણે બનાવ્યા છે થેપલા અને આજે થેપલા બનાવ્યા છે મેથી અને પાલકના. પાલક ફોડ્યો તો ગામડેથી આવ્યો તો, અને મેથી. અને ખુશભાઈ જમવા બેસી ગયા છે. ખુશભાઈ, કેવા બન્યા છે? સારા ને? કે પાલક આમ છોકરાઓ ખાતા નહીં અને આવી રીતના કરીને આપીએ ને. હા, એટલે પનીરનું, આ પાલક પનીરનું શાક આલીએ તો કોઈ એમની નહીં ખાતા તમે લોકો. એમની માલીએ ને તમને જ્યુસ ને કાઢીને તો તમે ના આડો.
એમને થોડી પીવાનું હોય કઈ?
હા.
એમને થોડી પીવાનું હોય?
હા, તો પાલકનો જ્યુસ તો શિયાળામાં પી લેવાય બધા, મજા આવે. ચલો ગાઈસ, તમારે લોકોને પણ ગરમા ગરમ થેપલા અને ચા ખાવું હોય તો આવી જાઓ. ચલો ગાઈસ, આની સાથે મારા બ્લોગનો એન્ડ કરું છું. જો તમને મારો બ્લોગ જોવો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે કાલે મળીએ છીએ એક નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણને ગુડ નાઇટ.